અમરોલીમાં તાપી નદીના પાળા પર રાત્રિના સમયે ચપ્પુના ઘા મારી યુવાનને ઈજા પહોંચાડી મોબાઈલ ફોન અને બાઇકને લૂંટ કરી ભાગી છૂટેલા મુખ્ય આરોપીઓને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. તો આરોપીઓની પૂછપરછમાં અન્ય ત્રણ ગુનાનો ભેદ પણ ઉકેલી જવા પામ્યા છે. crime બ્રાન્ચની ટીમ વિવિધ ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે. ત્યારે ગત તારીખ 6 ઓક્ટોબરના રોજ અમરોલી તાપી નદીના પાળા પર નારાયણ આશ્રમ નજીક ત્રણ અજાણ્યા ઈસમોએ બાઇક પર જતા બે ઈસમોને આંતરી ચપ્પુ વડે હુમલો કરી મોબાઈલ ફોન અને બાઇકની લૂંટ કરી હતી. જે મામલે અમરોલી પોલીસ મથકમાં આ બાબતની ફરિયાદ નોંધાઈ હતી. તો આરોપીઓ યુપીના પંડિત દીનદયાળ ઉપાધ્યાય સ્ટેશન પર છે. તે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે આકાશકુમાર ઉર્ફે લલ્લા વરુણ પાસવાન અને રાહુલ ઉર્ફે રાહુલ નવલકિશોર કુર્મીને ઝડપી પાડ્યા હતા. પોલીસે બંને રીઢાને surat લાવી પૂછપરછ કરતા આરોપી રાહુલે કબૂલાત કરી હતી કે ગત તારીખ 6 ઓક્ટોબરના રોજ રાત્રિના સમયે સાગરીત આકાશ ઉર્ફે લલ્લા તેમજ અન્ય એક ઈસમ સાથે લઈને અમરોલી તાપી નદીના પાડા પર જઈ અંધારામાં ઊભા હતા. તે સમયે ત્યાંથી બાઇક લઈ પસાર થનારા ફરિયાદીને આંતરી ચપ્પુ વડે ઈજા પહોંચાડી ભાગી છૂટ્યા હતા. તો આરોપીએ ગત દિવાળી પહેલા અન્ય સાગરીતો સાથે મળી આ જ જગ્યા પર રાત્રિના સમયે એક ઈસમ પાસેથી બાઇકને લૂંટ કરી હતી. તેણે લૂંટ કરેલા અન્ય મોટરસાયકલ ચાર ઈસમે દમણ ખાતે ફરવા ગયા હતા અને ત્યાંથી પરત ફરતી વખતે રાત્રિના સમયે નવસારીના ગણદેવ વિસ્તારમાં હાઈવે પર લેડીઝ તથા જેન્ટ્સ એક બુલેટ પર હતા. તેઓને ધમકાવી લૂંટ કરી વખતે એવેન્જર બાઇકવાળો છોડાવવા આવતા તેને માર મારી એવેન્જર બાઇકને પણ લૂંટ કરી હતી. તો આરોપી રાહુલ રાવણ પોતાના વતનમાં અન્ય સાગરીતો સાથે મળી બિહાર ખાતે જઈ એક વર્ષ પહેલા બે ઘરફોડ ચોરી કરી હતી. આમ સુરતના અમરોલીના બે ગુના સાથે નવસારીના ગણદેવી અને કતારગામ પીપલ્સ ચાર રસ્તા પાસેના ઘરફોડ ચોરીના મળી કુલ ચાર ગુનાનો ભેદ પોલીસે ઉકેલાઈ ગયો છે.
તારીખ 6 ઓક્ટોબરના રોજ રાત્રિના સમયે અમરોલીના તાપીના પાડા ઉપર એક લૂંટની ઘટના બનેલી, જેમાં ફરિયાદી અને સાહેબ બંને જણા બાઇક લઈ અને કપડાની ખરીદી કરી અને એમના ઘેર પરત જતા હતા, ત્યારે ત્રણ અજાણ્યા ઈસમોએ આવી અને છરીથી માથાના ભાગે અને પીઠના ભાગે ઈજા પહોંચાડી ફરિયાદીના અને સાહેબના બંને ફોન લઈ ગયેલા, બાઇક લૂંટી ગયેલા અને સાથે સાથે જે એમણે નવા કપડાની ખરીદી કરેલી હતી એ આ બધું મળીને 55,200ની ટોટલ મુદ્દામાલની લૂંટ કરી અને ભાગી છૂટેલા હતા. ગુનાની ગંભીરતાને જોતા crime બ્રાન્ચની ટીમો એના ડિટેક્શનમાં લાગી ગઈ હતી. દરમિયાનમાં અમારા મોબાઈલ સ્નેચિંગ સ્કોડને ઇન્ફોર્મેશન મળેલી કે આ જે લૂંટ કરનાર એક ઈસમ છે એ ઉત્તર પ્રદેશ જવા રવાના થઈ ગયો છે. તો રેલવે પોલીસની મદદથી અમે પંડિત દીનદયાળ ઉપાધ્યાય સ્ટેશન ઉત્તર પ્રદેશથી આરોપી આકાશકુમાર ઉર્ફે લલ્લા આ વ્યક્તિને ત્યાંથી પકડી લાવેલા.
એના પૂછપરછની અંદર એણે રાહુલ ઉર્ફે રાવણ કરીને એક વ્યક્તિનું નામ આપેલું, જે કતારગામનો છે, જે હીરા ઘસવાનું કામ કરે છે. આને પણ પકડી પાડેલો અને હજી એક અન્ય ઈસમ છે જે બાકી છે પકડવાનો, એમ કરીને ત્રણ આરોપીઓ આઈડેન્ટિફાઈ થઈ ગયેલા. આ આરોપીઓને પકડવામાં crime બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. આ આરોપીઓની પૂછપરછ કરતાં કઈ રીતે આ લોકોએ કર્યું તો ત્રણેય જણા છે એ રાત્રિના સમયે અંધારામાં ઊભા રહી ગયેલા અને ફરિયાદીને આવતા જોઈ અને ઈજા પહોંચાડી અને લૂંટ કરેલી. સાથે સાથે તેમણે ગઈ દિવાળી ઉપર અહીંયાથી એકવાર એક બાઇક ચોરી કરેલી અમરોલીમાંથી અને દમણ તરફ ફરવા ગયેલા અને ત્યાંથી જ્યારે રિટર્ન આવતા હતા ત્યારે નવસારી ગણદેવી રોડ ઉપર એક કપલ બુલેટ લઈને આવતું હતું, એને લૂંટી લેવાની ફિરાકમાં હતા. આ પ્રોસેસ ચાલતી હતી એ દરમિયાન એક વ્યક્તિ બીજો એવેન્જર બાઇક લઈને ત્યાંથી નીકળતો હતો, જે પેલા વિક્ટીમને છોડાવવા માટે વચ્ચે પડે છે ત્યારે આ બધું મૂકીને એનું એવેન્જર બાઇક ત્યાંથી ચોરીને નાસી ગયેલા. તો આ રીતે ટોટલ ત્રણ ગુના આમાં ડિટેક્ટ થવા પામેલા છે. એક અમરોલીની લૂંટનો ગુનો છે, એક અમરોલીની જે વાહન ચોરી એ લોકોએ કરી છે તે, અને ગણદેવીમાં પણ આ જે એવેન્જર બાઇક ચોરી થયેલું હતું એનો ગુનો દાખલ થયેલો. આ ઉપરાંત એ લોકો એક વર્ષ પહેલાં કતારગામમાં પણ એક દુકાનના તાળા તોડેલા, જે કબૂલ કર્યું છે. જે આ બંને આરોપીઓ જે પકડાયેલા છે બંનેનો ગુનાહિત ઇતિહાસ છે. તેઓએ બિહાર ભગવાનપુર પોસ્ટેમાં જે આકાશ છે એની વિરુદ્ધ એક ઘરફોડનો ગુનો છે અને જે રાહુલ ઉર્ફે રાવણ છે એની વિરુદ્ધમાં 307નો પણ ગુનો નોંધાયેલો છે. આ ઉપરાંત આ જે રાહુલ છે એ બે ગુનામાં વોન્ટેડ છે, બે ઘરફોડના ગુનામાં વોન્ટેડ છે. આમ કરીને આ આખો ગુનો છે જે એની સિરિયસનેસ હતી, લૂંટનો બનાવ હતો અને નવરાત્રિ અને દિવાળીના તહેવારના ટાઈમ પહેલાં કોઈપણ પ્રકારની આવી દુર્ઘટના રિપીટ ન થાય એટલા માટે થઈને crime બ્રાન્ચને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે.
શા માટે આ લોકો લૂંટને અંજામ આપતા હતા?
આ લોકો મોજશોખ માટે લૂંટતા, નવા નવા બાઇક અને ફોન લૂંટતા અને પછી ઓછા ભાવે કોઈને વેચી અને એમાંથી જે પૈસા મળે એનાથી મોજશોખ કરતા.
આ લોકો વેચવા ક્યાં જતા હતા ચોરી?
એ લોકો રેન્ડમલી રસ્તે જે નાના મોટા મજૂરી કામ કરવા માટે જતા હોય, મિલોમાં કામ કરતા હોય એવા લોકોને આપી દેતા.
સુરતના કઈ વિસ્તારમાં એ લોકો ટાર્ગેટ વધારે કરતા હતા?
મોસ્ટલી અમરોલીનો વિસ્તાર ટાર્ગેટ કરતા.
હા, તો crime બ્રાન્ચની ટીમે રીઢા લૂંટારૂને ઝડપી પડી ચાર ગુનાનો ભેદ ઉકેલી કાઢી વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.